દેવભૂમિ દ્વારકામાં રખડતા ઢોરનો આતંક યથાવત છે. યાત્રાધામ દ્વારકાની બજારોમાં આખલા યુદ્ધ સર્જાયું હતું. આખલા એક યાત્રિકને અડફેટે લીધો હતો. વડોદરાથી આવેલ યાત્રિકને આખલાએ અડફેટે લેતા ઇજાગ્રસ્ત થયો હતો. યાત્રિકને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો છે. દ્વારકામાં રખડતા ઢોરને કારણે સ્થાનિક લોકો પણ પરેશાન છે. વારંવાર રજૂઆત છતાં આખલા યુદ્ધ યથાવત છે. તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. રખડતા આખલાઓનો ત્રાસ દ્વારકામાં યથાવત છે. દેવભૂમિ દ્વારકામાં રખડતા ઢોરનો આતંક યથાવત છે. યાત્રાધામ દ્વારકાની બજારોમાં આખલા યુદ્ધ સર્જાયું. આખલા એક યાત્રિકને અડફેટે લીધો હતો. વડોદરાથી આવેલ યાત્રિકને આખલાએ અડફેટે લેતા ઇજાગ્રસ્ત યાત્રિકને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો છે. દ્વારકામાં રખડતા ઢોરને કારણે સ્થાનિકો પરેશાન છે.
અમે વડોદરાથી આવ્યા છે અને દ્વારકા દર્શન માટે આવ્યા હતા. એમાં દર્શન થઈ ગયા પછી મારા પપ્પા પ્રસાદ લેવા ઊભા હતા, ત્યાં બે આંખલા લડતા લડતા આવ્યા અને એમને કચડી નાખ્યા છે.
ઉલટી
તો તંત્રને વિનંતી છે કે આવી કોઈ ઘટના ફરીથી ના બને એના માટે તકેદારીના પગલાં લે. મારા પપ્પાને આજે જે વાગ્યું છે એ બીજા કોઈને ના થાય એના માટે વિનંતી છે.
એ બીજા કોઈને ના વાગી શકે.